હે મારા ભેખને ખમાવો, હે મારા સેવકોને ખમા, હે મારી કળોઈને ખમાવો.
જે હો મળી જાઓ.
હે હું મારા મજાની લાગણી છું. હે એક સેવકોની મેલડી છું.
જે હો મળી.
ખમાવો.
મામા.
હે
લે મળી જોજે હો માં.
તું મારી તાતુ કી તલવાર, મારી માળવાળી, તું મારી ઉઘાડી તલવાર. તારા હવા હવા મણના તાવા રે, તારા હવા હવા મણના તાવા. તારા હવા હવા મણના તાવા રે, મ્યાલડી હવા હવા મણના તાવા. એ તારા ઉકળતા તેલના તાવા તાવા, તારા ઉકળતા તેલના તાવા, મારી માળવાળી ના તાવા, મારી મેલડી તારા તાવા, મારી કોડાવાળી ના તાવા. એ તારા રણજણ ઘૂઘરા વાગે રે, તારા રણજણ ઘૂઘરા વાગે. એ મારી માળવાળી મેલડી આવે રે, મારી માળવાળી મેલડી આવે.
જેટલું બોલી તેટલું પાર પાડી દીધું. હોય મેલડી છું. હે હે કીધું તું કે રાવ રસાઈ દે, બનાવી દીધું હો.
મામા. હા મળી.
બરાબર દેવ હાથો ભાવ રાખે.
મામા.
બરાબર મારા આંગણામાં આવીને માગીને દેતા પાછું વળી દઉં કે વાઘરીની મટી લાવો.
જે હો.
હે એ કવરનો પ્રકાર તું ભલામણ.
મામા.
હે
હા માં.
જગત મારી બોલીને બીજું બોલવું નહીં, એ દેવ છું. હે હે
મામા.
દેવ હજી તલભાર છે હો.
જય હો.
એકદમ ક્યાં ઊભું રાખવું આવી વેળા ન રહું માળ હોય મટી જાવ.
જય હો.
હે દેવ ભલામણા મારો સેવક ને મારો ભૂવો માંગે ને દેતા પાછું ઓળખ મને ગાંડી ઓળખે નહીં હો.
મામા. હા માં. જય હો માં.
હે માંગ્યા પછી બીજો શબ્દ નો માંગુ ઈ મેલડી છું હો.
મામા.
અને ખમા કહું પછી મારે મેં વાસવાના વધારે ન હોય હો.
જય હો.
હે જગતની દેવ હવન લે હું ઉકળતા તું ઈ મેલડી છું ભલામણા.
હા માં. હા માં.
અને દેવ ગાવ ડાક પડે તે મેલડી ફરી નહીં ધૂણે એવો વધારે આપતી જાઉં છું એ.
જય હો મળી.
નાનું છે ભલામણ હવામાન ટાવરો મૂકે ધૂમકો મારે ને તો હિમાલય જેવું ન કે તો માળ વળે કોઈ ઓળખે નહીં હો.
જય હો.
હે ભલામણ જગતની માલપા મને મારી કળા બોલાવે અને દેવ આકાશમાંથી વીજળી ટાટકે એમ ટાટકું નહીં માળ વળે મટી જાવ.
આવે માળવાળી મેલડી. એ 9 લખ પૂતળિયું નો સંદર્ભ તારો, 9 લખ પૂતળિયું નો સંદર્ભ. એ સંદર્ભે મારી મેલડી બેઠા માં, સંદર્ભે મારી મેલડી બેઠા. એ 9 લખ પૂતળિયું નો સંદર્ભ તારો, 9 લખ પૂતળિયું નો સંદર્ભ. જાય માળવાળી મેલડી, કરું ને આવજે મેલડી, હાથ કરું ને, હાથ કરું ને આવજે મેલડી, હાથ કરું ને આવજે. એ સોરડા તારા વિનવે માં સમરે વેલી આવજે, માળ તારા વિનવે માં ખડકે વેલી આય. અરે મુખડા નામ રોડતી મેલડી, મુખડા નામ, મુખડા નામ રોડતી મેલડી, મુખડા નામ રોડતી. વાજવટ ખેલે મારી માળવાળી મેલડી, રાજવાટ ખેલે મારી માળવાળી મેલડી. એ મારી માળવાળી મેલડી, મારી ઘોડાવાળી મેલડી, માળવાળી મેલડી, મારી ઘોડાવાળી મેલડી. રાજવાટ ખેલે મારી માળવાળી મેલડી.
એટલે ભલામણા જો હાથ પેઢી કોઈ ન દઉં નકામું પડે.
મામા.
દેવ શોખ ગણાય થાય પણ ઉગાય નહીં. એવું જાય ને કહું છું, કોઈ તમને રોકશે નહીં. ટેસ્ટિંગ કરવા આમાં બેસી જાઓ. હે ભલામણા દેવ રવિવારનો દાડો ઉગે હામો બેહે.
મા. મામા.
જગતની દેવ એક ખંડનો વધાર આપે.
હા માં.
હું માળના મટાની નાગણી નવ ખંડ ધરતીનો વધાર આપું ભલામણા.
જય
નવ ખંડ ધરતીમાં દેવ રાયનો દાણો ધારણ જોઈ દાણે ઉતરી ન જાવ ત્રીજી સેકન્ડ તો માળ હોય ધોળે કામે શું હોય?
જય હો મારી જય હો.
નો ઉતરી શકું તેથી જાય આ બધું હેંકી દેવું.
મામા.
હે જગતની માલમાં કોઈ એવું થતું હોય, દેવ ન હોય, આવું બધું ખેલ હોય ને હામું બેસી જવાનું ભલામણ.
મામા.
ઈ કેવું બને તો આ નકર ના, અને ઈ કેવું ન બને તે ધૂણવાનું આપણે બંધ કરી દેવાનું હોય.
જય હો. જય હો.
હે દેવ એવું થાય ને ભાગતી જાવ છું ભલામણા કે જગતની માલમાં મેલી કેલી વિદ્યાનો પાવર હોય.
મામા.
અરે ભલામણા કરોડું હેરાન ન કરવાનું હોય.
હા મારી.
હે હે ભલામણા શોખ થાય ને હે કોરોના બાદમાં રવિવારને દી મોકલો દેવ.
મામા.
હે જો ભલામણા દેવ મેરી કેલી વિદ્યા વાળાને ભલામણા થકવાનું નહીં તો મન ગાંધીને કોઈ ઓળખે નહીં હોય.
જય હો.
મારા બાળપણમાં રમતમાં ભરેલી મેલડી શું હો દેવ.
હા મારી.
જગતની માલપા એક વખત ભલામણા બોલી જાય તો બીટુમાં પાલા ન બે તો મારો મટી જાવ.
જય હો.